દેશની રાજધાની દિલ્હીમાં મુખ્યમંત્રી ઉપર જ હુમલો કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. બુધવારે એટલે કે આજે સવારે દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા મુખ્યમંત્રી નિવાસ ઉપર જનતા દરબાર લઈ અને બેઠા હતા, જેમાં તેઓ જનતાના પ્રશ્નોને સાંભળી અને ત્વરિત તેનું નિરાકરણ થાય તે આશયથી આ જનતા દરબારનું આયોજન કરવામાં આવતું હોય છે. જો કે આ જનતા દરબાર દરમિયાન અજાણ્યા શખ્સ દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી ઉપર હુમલો કરવામાં આવ્યો. શખ્સ દ્વારા મુખ્યમંત્રીને દસ્તાવેજ બતાવવા અને રજૂઆત કરવા વિનંતી કરવામાં આવી. બાદમાં ડોક્યુમેન્ટ બતાવવાના બહાને આ શખ્સે સીએમ ઉપર હુમલો કરી દીધો. સીએમ રેખા ગુપ્તા ઉપર હુમલાની તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. તો દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર હુમલો કરનાર શખ્સ ગુજરાતના રાજકોટનો રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, જેને પગલે દિલ્હી પોલીસે સમગ્ર મામલે ગુજરાત પોલીસનો સંપર્ક કર્યો છે. તો રાજકોટ પોલીસ દ્વારા પણ રાકેશ સાકરિયા અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. હત્યા કેસના એક આરોપીના મામલે આ શખ્સ રજૂઆત કરવા પહોંચી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. તો એક કેસ સંદર્ભે રજૂઆત માટે રાજેશ સાકરિયા સીએમના નિવાસસ્થાને પહોંચ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં પહેલા તે બેગમાંથી ડોક્યુમેન્ટ કાઢી અને કાગળિયા બતાવવાના બહાને સીએમની નજીક જાય છે. ત્યારબાદ તે શખ્સ અચાનક જ સીએમ ઉપર હુમલો કરી દે છે.
રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે. એટલે સોમવારનું એને બહુ મહાદેવનો ભગત છે, એટલે હું મહિનામાં બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એને પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે, બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા, આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે. બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે, રિક્ષા એવો છે ભાઈ. ઈ ગમે ને મારી દે ને મને કરી વાર મારી દીધી. હું 15 દી વહી ગઈ. એનો મગજ ખારો હોય ને કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. આ તો જો આમાં મારે દવા ચાલુ નથી, આમ કાંઈ ન અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશ એને. આ શેતીમાં માંડ્યો ઢીકા મારવા, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને. હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કાંઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે તો આમ પેટ ભરી છીએ. હા, બધાને મારે, એનું એવું કાંઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે? પેલાથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં 10 વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં 5-6 વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીરે હાવ થઈ ગયું, નકર હાવ આવો.